જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધે? મોજમાં પણ એકદમ મોજમાં. તો અત્યારમાં પટ લઈ છે અને ખાવા માટે બેસી ગયા છે અને
જય માતાજી બધા મિત્રને. તો અત્યારે આજે છે ને સન્ડે છે ને મંડે છે ને આજે આપણે છે ને રોંઢો કરવા બેસી ગયા છીએ ને રોંઢામાં આપણે લઈ લીધો છે પંપ. જો ગાઈસ, પંપ લઈ લીધો છે ને જો બેયમાં ચટણી ઠલવી દીધી છે. અને જોઈ લે, આપણે ટેબલ ઉપર બેસી ગયા છે. મારી આટલું ખુરશી નથી, મારે તો ઊભા ઊભા ખાવાનો છે.
ફેશન કહેવાય ઊભા ઊભા ખાવાનું.
અને જો ગાઈસ, પંપ પણ એવો છે જેમ કે તમારે હે ને લીધો હોય ને તો મોઢામાં પાણી જાય એવો હે.
પાણી મોઢા જાય, પાણી મોઢા જાય.
હાલો, ટેસ્ટ કરું છું.
તો ગાઈસ, હું ખાઉં છું.
ગાઈસ, પંપ એટલો મસ્ત છે કે એની કઈ વાત જ પૂછોમાં. તો હાલો બધા પંપ ખાવા જોઈ લો. અને જો રોંઢામાં
10 રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે ખાવામાં.
પહેલા પણ લઈ લીધો છે અને જો આની અંદર છુંદો પણ આવ્યો છે.
મને એમ છે એમ નામ આવતો હશે. તો હાલો ગાઈસ, પંપ ખાવા. જો દીદી, શું બને છે આપણા ઘરે?
હે?
શું બને હે?
આપણા ઘરે બને છે અત્યારે કંઈક સ્વાદિષ્ટ અને એકદમ સરસ વસ્તુ. તને નામ આવડે?
દૂધીનું ઢોકળું.
દૂધીનું ઢોકળું નહીં, દૂધીના બનાવી છે આપણે દૂધીના ઢોકળા. એટલે જો અહીંયા છે ને અત્યારે
આ જો ગાઈસ, કોબીજ.
કોબીજ નથી, દૂધી.
દૂધી ગાઈસ. અને દૂધી, લીલી ડુંગળી, મરચાં, લીલું લસણ અને એ જે જો લીલી ડુંગળી થાય છે, પછી લીંબુ, ટમેટા એવું બધું કરવાનું છે ને દીદી જો.
દૂધી ખમણી નાખી છે, પછી લીલું લસણ છે, લીલા લીંબુ, પછી ટમેટાની ગ્રેવી, લીલી કોથમરી અને એવું કંઈક બનાવવાનું છે. અને પછી આપણે ઢોકળા બનાવવાના છે. જો આપણે ઢોકળિયામાં થોડુંક પાણી નાખી દેવાનું છે, કેમ કે આપણે કરવું પડે.
હોય તો ગાઈસ, ચાલો બધા ઢોકળા ખાવા બધાને. બધાને ખાલી ઢોકળા ગાઈસ. શું બનાવી?
દૂધીના ઢોકળા બનાવ્યા છે ને જોઈ લો અત્યારે આપણે.
જો ગાઈસ, આ છે આપણા દૂધીના એક નંબર મસ્તીના ઢોકળા છે. જો અહીંયા જે બધું વઘારવાના બાકી છે ને મમ્મી, તો જો ગાઈસ, વઘારવાના બાકી છે. અને જો અહીંયા શાક બની રહ્યું છે અહીંયા. હવે શું કરવાનું? કાપવાના. જો ગાઈસ, તો હવે કાપે છે. તો જો ગાઈસ, અત્યારમાં કાઢે છે હવેથી આપણે થાળીમાં. તો જો ગાઈસ, હવે દીદી શું કરે છે? શું કરે છે?
તો ગાઈસ, હવે આપણે ઢોકળા કટિંગ કરવાના છે, એટલે હાલો હવે આપણે ઢોકળા કટિંગ કરીએ. જો આપણે અગાઉ થાળીમાં નાખી દીધા છે. હાલો હવે
તો જો
તો આપણે થોડાક છે ને મીડિયમ મીડિયમ સાઈઝના કરવાના છે, એટલે બટકા કોકના મોઢામાં જાય ને એવા.
હા, બાકી પછી આ એટલે મોઢું ખોલતો એમ આવડા કટકા કરી નાખે નો હાલે.
તો હાલો ગાઈસ, બધા ઢોકળા બધા.
તો જો ગાઈસ, હવે છે ને આપણે ઢોકળાનો વઘાર કરી નાખ્યો છે ને એમાં આપણે નાખી દીધી છે ટમેટાની ગ્રેવી. અને જોઈ લે, આપણે છે ને ઢોકળાનો વઘાર કરવાનો છે ને જો અહીંયા આપણે ઢોકળા પણ એકદમ સરસ મજાના કટિંગ થઈ ગયા છે. પછી આપણે કોથમીર કટિંગ કરી નાખી છે. આ છે તલ અને આ પણ કોથમરી છે. અને જો આપણે ટમેટાની ગ્રેવી નાખી દીધી છે અને એ થોડીક વાર પાકી જાય પછી આપણે ઢોકળા નાખશું. અને જોઈ લે, બકાલો આવી ગયું છે. એમાં છે રીંગણા, રીંગણા છે, ટમેટા છે, તુર આવી ગઈ છે. પછી જો આ લીલા સીણા આવ્યા છે અને આમાં આવ્યા છે ઝીણા ટીંટીણિયા ટમેટા. અને જો આટલું બધું બકાલું છે અને એક આખું તગારું જેટલા પોપૈયા આવ્યા છે, જોઈ લો. અને અહીંયા પણ આવી ગઈ છે મેથી, કોથમરી, લીલું લસણ, મૂળા અને તુવેર અને ભીંડો, એટલું વસ્તુ આવી ગયું છે. અને જોઈ લો, અત્યારે છે ને ઢોકળા બનાવવાનું કામકાજ ચાલુ છે અને એના ભૈલો તો હોઈ ગયો છે અને નીંદર આવતી હતી. તો ગાઈસ, હવે આપણે ઢોકળા ઉતારી લીધા છે અને જોઈ લો, હજી ગરમ છે. જો આપણે ઉતાર્યા જ છે, એકદમ બનીને સરસ મજાના રેડી થઈ ગયા છે. અને આપણે જો ડીશમાં થોડાક કાઢી પણ લીધા છે. અને હું તમને હવે ટેસ્ટ કરીને બતાવી દઉં કેવા બન્યા છે. જો ઢોકળા ખાવા આવી જાય બધા અમારા ઘરે. તો ગાઈસ, એક નંબર દૂધીના ઢોકળા બન્યા છે. તમે પણ ક્યારેક બનાવજો, મને તો બહુ મસ્ત લાગ્યા. જો આપણે ઢોકળા લઈ લીધા છે અને આવા એકદમ નંબર બન્યા છે ને આપણે જો બધાય બનાવી નાખ્યા છે. તો આપણે જો ગામડેથી પોપૈયું આવ્યું છે, તો જો ગાઈસ, સુતા નહીં ને અત્યારે છે ને આપણે પોપૈયું ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો આપણે પોપૈયાને પહેલા છાલ ઉતારી નાખી છે. હવે આપણે સુધારવાનું છે ને જો પોપૈયું ગામડેથી આવ્યું છે, હવે હું સુધારું છું. વાહ, જો ગાઈસ, આમાં થોડાક એવા બી પણ નીકળ્યા છે. તો હાલો હવે આપણે સૌથી પહેલા બી બધા લઈ લેવાના છે. તો ગાઈસ, આપણે બી કાઢી લીધા છે ને હવે જો આપણે ચીર કરી લઈ, એક ચીર કરીને પહેલા તો આપણે ખાઈ લઈ, ઉતાવળ છે થોડીક. ગાઈસ, ગળું મસ્ત જેવું પોપૈયું છે અને ગામડાનું પોપૈયું છે, એમાં કઈ ઘટે નહીં. તો હાલો બધા પોપૈયું ખાવા, બાય બાય.